અમરેલી જિલ્લામાં કૃષિ સહાય પેકેજમાં અન્યાય સહિત ખેતી વીજળીની સમસ્યા સાથે પાક ધિરાણ સહિતના વિવિધ મુદ્દે ગઈકાલે આંદોલનના અધ્યાયનો સાવરકુંડલાથી શુભારંભ થયો હતો, જેમાં 1000 ઉપરાંતના ખેડૂતોની વિશેષ હાજરી વચ્ચે કોંગ્રેસે સરકાર સામે બાયો ચડાવી હતી. મળતી માહિતી મુજબ ગઈકાલે સાવરકુંડલા ખાતે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની આગેવાનીમાં ખેડૂતોની વિશાળ રેલી નીકળી હતી. ત્યારે સાવરકુંડલા નગરપાલિકાના પટાંગણમાં ખેડૂતોની વિશાળ સભામાં પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી ખીલી ઉઠ્યા હતા. તેમણે સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પણ ખેડૂતોની વેદનાની વાતો કરીને સરકાર સામે રોષ વ્યક્ત કરી હાથમાં બેનર લઈને કોંગી નેતાઓએ વિશાળ રેલી સાવરકુંડલા પ્રાંત કલેક્ટર કચેરીએ લઈ ગયા હતા. કોંગ્રેસ આયોજિત ખેડૂતોની વેદના રેલીમાં ખેડૂતોને કૃષિ સહાય, ખાતર અને પાક ધિરાણ લોન અંગે 1000 આસપાસના ખેડૂતો સાવરકુંડલા પાલિકા કચેરીથી પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ દરમિયાન પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ખેડૂતોના ન્યાય આપોની સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રાંત કલેક્ટરને ખેડૂતોની વેદનાની વ્યથાઓ વર્ણવી હતી. જ્યારે વરસાદ ન પડતા ખેતીની સિઝન હોવા છતાં વિશાળ સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા અને ખેડૂતોના પ્રશ્ને કોંગ્રેસના સફળ આયોજનથી નવા આંદોલનનો અધ્યાય આરંભ થયો હોવાનું જણાઈ રહ્યું છે.
Bureau report, Khabar Gujarat live.